વધુ એક મહત્વના સમાચાર સુરતથી. પોલીસને ચકમો આપીને નદીમાં કૂદી ગયો આરોપી. કોઝવેના પાળા પરથી લઈ જતી વખતે તાપી નદીમાં કૂદ્યો. નદીમાં કૂદી આરોપી નદીની વચ્ચે આવેલા ટાપુ પર પહોંચ્યો હતો. પોલીસે કંટ્રોલ રૂમમાંથી ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. બે ફાયર વાહનો અને ફાયર વિભાગના જવાનો ત્યાં દોડી આવ્યા હતા. ફાયર વિભાગે બોટની મદદથી આરોપીની શોધખોળ હાથ ધરી.
તાપી નદીમાં કોઈ અજાણ્યા વ્યક્તિએ એ માર્યો, કૂદકો માર્યો. ઘટના સ્થળે અમે લોકો એ કર્યા, આવ્યા અને એક એક ભાઈ એ કર્યા, કૂદી પડ્યા હતા પાણીમાં. અને અહીં પોલીસનો સ્ટાફ પણ હાજર હતો. એમણે અમને એ જણાવ્યું કે કોઈ ચોર છે, શંકાસ્પદ ચોર છે, કારણ કે એ ભાઈ કંઈ છે ને ચોર છે, શંકાસ્પદ ચોર છે, એટલે અંદર કંઈ એ નાસી ગયા છે તરીને ટાપુમાં. તાપી નદીમાં વચ્ચે ટાપુ છે, ત્યાં કંઈ એક આપણે છે તરીને અંદર છે. હાલ શોધખોળ બોટથી ચાલી રહી છે અને અમારા એ પણ ફાયરના જવાનો પણ અંદર શોધખોળ પોલીસવાળા સાથે કરે છે, પોલીસનો સ્ટાફ પણ સાથે જ છે.